પ્રકરણ ઓગણીસ, ઈશ્વર સર્વવ્યાપી. આનંદ શંકર ધ્રુવ, જન્મ ઈસવીસન અઢારસો ઓગણસાઠ, અવસાન ઈસવીસન ઓગણીસો બેતાલીસ. સમર્થ સાક્ષર આચાર્ય આનંદ શંકર બાપુભાઈ ધ્રુવનું વતન અમદાવાદ. તેઓ સાહિત્ય મીમાંસક, તત્વચિંતક અને ગદ્યકાર તરીકે જાણીતા છે. તેઓ બનારસ હિન્દુ યુનિવર્સિટીના ઉપકુલપતિ પદે હતા. ત્યાં તેમને ડોક્ટર ઓફ લિટરેચરની પદવી એનાયત થઈ હતી. તેઓ સુદર્શન અને વસંત સામાયિકોના તંત્રી પદે પણ હતા. સાહિત્ય વિચાર અને કાવ્ય તત્વ વિચાર તેમના સાહિત્ય મીમાંસાના ગ્રંથો છે. દિગ્દર્શન, વિચાર માધુરી, આપણો ધર્મ અને હિન્દુ વેદ ધર્મ ગ્રંથોમાં તેમણે ધર્મ અને તેના સિદ્ધાંતોની ચર્ચા કરી છે. ધર્મ વર્ણનો જગતના ધર્મો વિશેનો તેમનો ગ્રંથ છે. હિન્દુ ધર્મની બાળપોથી અને નીતિ શિક્ષણમાં પણ તેમણે ધર્મ અંગેની તાત્વિક છતાં સરળ ભાષામાં ચર્ચા કરી છે. શ્રી ભાષ્ય અને સુદર્શન ગ્રંથાવલી તેમના સંપાદનો છે. ઊંડું મનન, ચિંતન અને વિષયની વિગતવાર ચર્ચા, પ્રૌઢ છતાં પ્રસન્ન શૈલી તેમના ગદ્યના મુખ્ય લક્ષણો છે. આનંદ શંકર ધ્રુવના આ ચિંતનાત્મક નિબંધમાં ઈશ્વરના ગહન સ્વરૂપ અને તેની સર્વવ્યાપકતાનો સુંદર સંયુક્તિક ઉઘાડ થયો છે. સચરાચર સૃષ્ટિમાં વ્યાપેલા સર્જનહારને નિબંધકારે પૌરાણિક કથા દ્રષ્ટાંત દ્વારા ગુરુ શિષ્યના અદ્ભુત સંવાદાત્મક માધ્યમ થકી સહજ સરળ રીતે સમજાવવામાં સફળતા હાંસલ કરી છે. જડ ચેતન જે કાંઈ દેખાય છે તે સઘળું એનું જ બનેલું છે અને એણે જ બનાવેલું છે. એ દેખાતો નથી તેથી તે નથી, ગેરહાજર છે એવું માનવું ભૂલ ભરેલું છે. જેમ દૂધમાં સાકર અને સમુદ્ર જળમાં મીઠું છે તે અદૃશ્ય છે, કિંતુ અનુભવ ગમ્ય છે. બસ એ જ ઈશ્વર અત્ર તત્ર સર્વત્ર બિરાજમાન છે.
આજે એક વિશાળ વડની ઘટા નીચે ધર્મ શિક્ષણનો વર્ગ બેઠો છે. શિક્ષકે ગઈકાલે પ્રશ્ન કરનાર વિદ્યાર્થીને કહ્યું, તમારો પ્રશ્ન શો હતો?
પરમેશ્વરની જ શક્તિથી આ સઘળું જગત ચાલે છે, પણ એ જગત પરમેશ્વરે શેમાંથી ઉત્પન્ન કર્યું હશે?
પરમેશ્વરને જગત સર્જવા માટે બહાર કંઈ પણ શોધવા જવું પડતું નથી. કડિયા સુથારને ઘર બાંધવા માટે પથ્થર, માટી કે લાકડા લેવા જવું પડે છે, કારણ કે એવા કામ માટે પરમેશ્વરે જે સાધનો કરી મૂક્યા છે તેનો માત્ર ઉપયોગ એ કરી શકે છે. તેઓની શક્તિ પરમેશ્વર જેવી અનંત અમાપ નથી કે એમને બહારના સાધનોની જરૂર ન પડે. પણ પરમેશ્વર તો અમાપ શક્તિવાળા હોવાથી સઘળું પોતાનામાંથી જ ઉત્પન્ન કરી શકે છે. આ ઉપર હું તમને એક પ્રાચીન પુસ્તકમાંથી વાર્તા કહું તે સાંભળો. પૂર્વ આવા જ એક વડ નીચે ઉદ્દાલક નામે એક બ્રાહ્મણ ઝૂંપડી બાંધીને રહેતા હતા. આ બ્રાહ્મણ ખૂબ વિદ્વાન હતા, પણ તેમના પુત્ર શ્વેતકેતુને ભણવું ગમતું નહીં. આઠમે વર્ષે એણે યજ્ઞોપવિત એટલે કે જનોઈ દીધું હતું. યજ્ઞોપવિત દીધા પછી તરત કુમારે ગુરુને ઘેર જઈ વિદ્યા ભણવી એવો અસલ આપણે ત્યાં રિવાજ હતો. પણ આ છોકરો બાર વર્ષનો થયો ત્યાં સુધી ગુરુને ઘેર ગયો નહીં. એક દિવસ પિતાએ ખેદ પામી શ્વેતકેતુને પોતાની પાસે બેસાડ્યો અને કહ્યું, ભાઈ, જો હજુ આપણા કુળમાં કોઈ ભણ્યા વગર રહ્યો નથી, તો ગુરુને ઘેર જઈને વિદ્યા ભણી આવે તો સારું. આ કોમળ પણ સચોટ ઠપકાની શ્વેતકેતુના મન ઉપર ખૂબ અસર થઈ. એ દૂર દેશ ગુરુને ઘેર વિદ્યા ભણવા ગયો. બાર વર્ષ સુધી એ ગુરુને ઘેર રહ્યો અને અનેક પ્રકારની વિદ્યાઓ ભણ્યો. વિદ્યા ભણીને આવ્યો ત્યારે જાણે બદલાઈ જ ગયો હતો. પહેલાં એ અભણ અને તોફાની હતો, પણ નિરભિમાની હતો. હવે એ વિદ્વાન અને ઠરેલ, પણ અભિમાની અને અક્કડ દેખાયો. પિતાએ જોયું છોકરો બહુ ભણ્યો છે, પણ હજુ ખરા ધર્મનું, પ્રભુના જ્ઞાનનું શિક્ષણ મળ્યું નથી. તેથી પિતાએ એને પાસે બેસાડી કહ્યું, શ્વેતકેતુ, તારી બુદ્ધિ તો બહુ કેળવાઈ છે, તે વિદ્યા ભણવાનું અભિમાન બહુ રાખે છે, પણ હજુ તને એક પ્રશ્ન પૂછું, તેનો ઉત્તર દે. તે કદી તારા ગુરુને આ પ્રશ્ન કર્યો છે કે ગુરુ, એવો કયો પદાર્થ હશે કે જે એકને જાણવાથી સર્વ કંઈ જાણવામાં આવી જાય?
પિતાજી, એકને જાણ્યાથી તે વળી બધાનું જ્ઞાન શી રીતે થઈ જાય?
જો ભાઈ, આ માટી છે. આ એક માટીને પૂરેપૂરી જાણી લઈએ તો માટીના ઘડા કે ઈંટ વગેરે જે જે પદાર્થો થાય છે તે સર્વ આપણે જાણી શકીએ, કારણ કે માટીના બનેલા તે સર્વ પદાર્થો જુદા નામ માત્ર છે. તેમાં ખરી વસ્તુ તો એક માટી જ છે. તે જ પ્રમાણે ભાઈ, જો આપણે લોઢું તે બરાબર સમજી લઈએ તો લોઢાના બનેલા સર્વ પદાર્થો આપણા સમજવામાં આવી જાય, કારણ કે લોઢામાંથી બનેલા સર્વ પદાર્થો તે નામ માત્ર છે. ખરી વસ્તુ તે લોઢું જ છે.
પિતાજી, ત્યારે મારા ગુરુઓએ તો મને એવો કોઈ જ પદાર્થ બતાવ્યો નથી કે જે જાણ્યાથી સઘળાનું જ્ઞાન થઈ જાય. મને લાગે છે કે એ પદાર્થ એ ગુરુઓ પોતે જ જાણતા નહીં હોય. જાણ હોય તો મને શા માટે ન કહે? માટે પિતાજી, તમે જ મને એ કહો.
એ પદાર્થો તે પરમેશ્વર છે. જેમ ઘડો વગેરે માટીના બનેલા છે, ઘરેણાં વગેરે સોનાના બનેલા છે, છરી, તલવાર વગેરે લોઢાના બનેલા છે, તેમ આ સર્વ પદાર્થો પરમેશ્વરના બનેલા છે. પરમેશ્વરની ઈચ્છા થઈ કે હું એક છું તે બહુ થાવું, અને એમ ઈચ્છા કરીને એણે પોતે જ પૃથ્વી, પાણી, તેજ વગેરે ધારણ કર્યા અને આ સૃષ્ટિ થઈ.
કાલની વાતમાંથી કોઈને કાંઈ પૂછવું હોય તો પૂછો.
ગુરુજી, શ્વેતકેતુના પિતાએ કહ્યું તેમ જો આ સર્વ પદાર્થો એ જ પરમેશ્વર નહીં, જે આ પૃથ્વીમાં રહે છે, છતાં જેને પૃથ્વી જાણતી નથી, પૃથ્વી જેનું શરીર છે, જે પૃથ્વીમાં રહીને તેને ચલાવે છે, એ પરમેશ્વર જે જળમાં રહે છે, જે વાયુમાં રહે છે, સૂર્ય, ચંદ્ર, તારા, પશુ પંખી, મનુષ્ય વગેરેમાં અને આ બ્રહ્માંડમાં ભરેલા અસંખ્ય પદાર્થોમાં રહે છે, છતાં એ પદાર્થો જેને જાણતા નથી, એ પદાર્થો જેનું શરીર છે, એ પદાર્થોની અંદર રહ્યો રહ્યો છે, એમને ચલાવે છે એ પરમેશ્વર. પણ માટી અને માટીના વાસણોનું મેં જે દ્રષ્ટાંત આપ્યું હતું તે સાંભળીને તમને શંકા થઈ, તે થઈ એ યોગ્ય જ છે. શ્વેતકેતુને પણ કદાચ એ શંકા થઈ હશે. તેથી તેના પિતાએ જેમ બીજું દ્રષ્ટાંત આપીને તેને સમજાવ્યું હતું તેમ અહીં હું સમજાવું છું તે સાંભળો.
પેલો એક વડનો ટેટો લાવો, એને ભાંગીને જુઓ.
સાહેબ, આમાં તો ઝીણા ઝીણા દાણા દેખાય છે.
હવે એ ડેટામાંનો એક ઝીણો દાણો લઈને એને ભાંગો અને જુઓ એમાં શું દેખાય છે.
સાહેબ, આ ભાંગતા તો કંઈ જ દેખાતું નથી.
ત્યારે સમજો કે કંઈ જ દેખાતું નથી એમ જે કહો છો એમાં જ આખું વડનું ઝાડ સમાઈ રહેલું છે. અને એ જ પ્રમાણે આ જગતની અંદર રહ્યો છતાં જે દેખાતો નથી તેમાં જ જગત સમાઈ રહેલું હતું અને તેમાંથી જ એ નીકળ્યું છે.
શ્વેતકેતુના પિતાએ માટી અને ઘડાનું દ્રષ્ટાંત આપવાને બદલે પહેલેથી જ આ વડનું દ્રષ્ટાંત આપ્યું હોત તો કેવું સારું.
માટી અને ઘડાનું, સોનું અને સોનાના ઘરેણાનું, લોઢું અને લોઢાના ઓજારો ઇત્યાદિનું દ્રષ્ટાંત આપવાનો મતલબ એવો છે કે તે તે પદાર્થની ચીજો ભાંગો ફોડો તો પણ જે પદાર્થની એ બનેલી છે તે પદાર્થ તો હંમેશા રહેવાનું જ. ઘડો ફૂટ્યો પણ માટી ફૂટશે નહીં, ઘરેણાં ભાંગશે તૂટશે પણ સોનું એમનું એમ રહેશે. તેવી રીતે આ જગત પરમેશ્વરનું બનેલું છે. ભાંગી જાય, ફૂટી જાય તો પણ પરમેશ્વરનો નાશ થવાનો નથી. પણ આ વડ સુકાઈ જાય કે બળી જાય તો એમાં બીજ રહે નહીં. વળી આ બીજ અને ઝાડને છૂટા પાડી શકાય, પણ એ રીતે પરમેશ્વરને અને સૃષ્ટિને એકબીજાથી છૂટા પાડી શકાય નહીં. એટલી વડ અને બીજા દ્રષ્ટાંતમાં ખામી છે.
એક દ્રષ્ટાંતમાં એક ખામી, બીજામાં બીજી ખામી.
ખરું, કોઈ પણ દ્રષ્ટાંત પરમેશ્વરને તદ્દન એક સરખું પૂરેપૂરું લાગતું પડતું નથી. એવું જ દ્રષ્ટાંત મળી આવે તો એમાં અને પરમેશ્વરમાં ફેરફાર રહે જ નહીં. પણ પરમેશ્વર જેવો કેવળ પરમેશ્વર જ છે. એથી આપણે જે જે દ્રષ્ટાંતો લઈએ છીએ તેનાથી આપણને પરમેશ્વરનું સ્વરૂપ અમુક અંશે જ સમજાય છે.
સાહેબ, ઈશ્વર દેખાતો નથી તો એ ક્યાં રહેલો હશે?
આ જગતના કણે કણમાં તે ભરેલો છે. શ્વેતકેતુના પિતાએ આ વાત તેને એક સારા દ્રષ્ટાંતથી સમજાવી છે. સાંભળો.
ભાઈ, પેલા પાણીમાં એક મીઠાનો ગાંગડો નાખ અને સવારમાં એ લઈ મારી પાસે આવજે.
શ્વેતકેતુ, પેલો મીઠાનો ગાંગડો તે પાણીમાં નાખ્યો છે તે લાવ.
પિતાજી, મીઠાનો ગાંગડો તો આમાં જણાતો નથી.
તો હવે આ પાણીને ચાખી જો અને કહે, કેવું લાગે છે?
હવે આ પાણી ખારું લાગે છે.
પાણીને ચમચીથી વચ્ચેથી લઈ ચાખી જો કે કેવું લાગે છે.
અહીંથી પણ ખારું લાગે છે.
હવે એ પાણીને તેમાંથી મીઠું કાઢી નાખીને મારી પાસે લાવ.
પિતાજી, એ સી રીતે નીકળે? એ તો પાણીમાં તદ્દન ભળી ગયું છે.
ત્યારે એ જ પ્રમાણે સમજ કે પરમેશ્વર અહીં જ છે, છતાં તું જોઈ શકતો નથી કે એ અહીં જ છે. માત્ર એ ચાખવાથી, એનો રસ લેવાથી જ એ જણાય છે. એટલે પરમેશ્વર આંખે દેખાતો નથી, પણ એને અનુભવમાં લઈ શકાય છે અને એ રીતે એ છે એમ આપણને ખાતરી થાય છે.
સાહેબ, આ વાતમાં મીઠાને બદલે સાકર કહી હોય તો કેવું સારું?
ઘણું સારું. પરમેશ્વર સાકર જેવો મીઠો છે, પણ તમે જ જરા કહો ને કે ખારા પદાર્થને તમે મીઠું કેમ કહો છો?
સાહેબ, મીઠા વગર બધી રસોઈ ફીકી લાગે છે. રસોઈમાં ગળપણ વિના ચાલે, પણ મીઠા વિના ચાલે નહીં.
ત્યારે સમજો કે પરમેશ્વર વગર આ જગતની સઘળી રસોઈ ફીકી છે.